Arvind Kejriwal ને ભગવત માન જ્યારે ડેડિયાપાડામાં આવી અને રાજનીતિ કરવા માગે છે અને Arvind Kejriwal dediyapada માં આવીને એ પ્રકારની છીછરી રાજનીતિ કરવા માગે છે અને જે આ આદિવાસી સમાજ છે એના બે ભાગ પાડવા માગે છે.
તાજેતરમાં જ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ગુજરાતના પ્રવાસે છે. ગઈકાલે તેમણે સાબરડેના પશુપાલકોને આહવાન કર્યું હતું, તો આજે તેઓ dediyapada ખાતે એક જનસભાનું આયોજન કરવાના છે અને જેમાં chaitar vasava જેઓ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે તેના સમર્થનમાં આ સમગ્ર સભાનું આયોજન થવાનું છે. જેમાં સભા યોજાયા પહેલા જ ભાજપ નેતા દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. આજે જે રીતે dediyapadama દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી જે છે તે જનસભાનું આયોજન કરશે, તેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ કક્ષાના નેતાઓની હાજરી પણ જોવા મળશે અને આહવાન પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે આદિવાસી સમાજને કે તમે મોટી સંખ્યામાં આ જનસભામાં પધારજો. અને જે રીતે chaitar vasava જેલવાસ ભોગવી રહ્યા છે અને તેમના ઉપર જે રીતના ગુનાઓ નોંધાવવામાં આવી રહ્યા છે તે મુદ્દા અંગે Arvind Kejriwal આજે જનસભાનું આયોજન કરવાના છે dediyapada ખાતે. હજુ તો જનસભાનું આયોજન પણ નથી થયું, તેના પહેલા જ ભાજપ નેતા દ્વારા એક મોટું નિવેદન આપી દેવામાં આવ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે Arvind Kejriwal એ માત્ર છીછરી રાજનીતિ કરી રહ્યા છે, આદિવાસી સમાજના બે ફાટા પાડવાની કોશિશ કરી રહ્યા છે. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું, એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
ભારત દેશ એ બંધારણથી ચાલતો દેશ છે અને ભારતની જે ન્યાય પ્રણાલી છે એમાં આપણને બધાને વિશ્વાસ હોવો જોઈએ. Arvind Kejriwal ને ભગવત માન જ્યારે dediyapadama આવી અને રાજનીતિ કરવા માગે છે, જે આખું પ્રકરણ થયું છે અત્યારે કોર્ટની અંદર છે. કોર્ટને નક્કી કરવાનું છે કે એમાં સત્ય શું છે, ખોટું શું છે. અને Arvind Kejriwal dediyapadama આવીને એ પ્રકારની છીછરી રાજનીતિ કરવા માગે છે અને જે આ આદિવાસી સમાજ છે એના બે ભાગ પાડવા માગે છે, તો મને આ યોગ્ય નહીં લાગતું. અને Arvind Kejriwalને જો કોઈને જેલમાંથી છોડાવવા હોય તો હજુ એમના કેટલા બધા મંત્રીઓ દિલ્હીમાં જે એમને શરાબકાંડ ને બાકીના ગોટાળા કર્યા હતા એમાં જેલમાં છે, એટલે એમને ત્યાં ચિંતા કરવાની જરૂર છે. આ વિસ્તારની અંદર હું ચોક્કસપણેથી માનું છું કે ન્યાય પાલિકા જે હોય એ ન્યાય કરતી હોય છે. જે ઘટના થઈ એ ઘટનાને અનુરૂપ ફરિયાદીએ ફરિયાદ આપી છે, આરોપી અત્યારે કાયદાકીય પ્રોસેસમાંથી પસાર થઈ રહ્યા છે. તો એક ન્યાય પ્રણાલિકા પર વિશ્વાસ રાખી અને કામ કરવું જોઈએ. આ પ્રકારના કાર્યક્રમો થકી સમાજના ભાગ પાડવા, સમાજની અંદર ઉશ્કેરણીજનક વાતાવરણ ઊભું કરવું એ યોગ્ય નહીં.
જે રીતે વાત કરવામાં આવે તો ભાજપ નેતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે Arvind Kejriwal આજે જે જનસભા યોજવાના છે, Arvind Kejriwal માત્ર છીછરી રાજનીતિ કરી રહ્યા છે, આદિવાસી સમાજના બે ફાંટા પાડવાનું કાર્ય કરી રહ્યા છે. ખરેખર તેમને જે કાયદો અને વ્યવસ્થા છે તેના ઉપર એકવાર નજર રાખવી જોઈએ, તેના ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. અને હવે આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.